નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હજી આપણું ઓપરેશન જે સિંદૂર છે એ કન્ટિન્યુ જ છે. હજી હમણાં હજી 5 મિનિટ પહેલા બી મને એવા ન્યૂઝ આવેલા છે કે ભાઈ જમ્મુ કાશ્મીરમાં બી પાછા અટેક સ્ટાર્ટ થયા છે અને આજે પાકિસ્તાને એનું stock market હોલ્ડ કરી રાખ્યું હતું, કારણ કે 6 કે 7% ડાઉન ગયું હતું. થોડાક સેન્ટિમેન્ટ આપણને આપણા ઇન્ડિયન માર્કેટમાં હવે દેખાવાના ચાલુ થયા છે. આપણે એના વિશે બહુ સરસ આપણે ડિસ્કશન કરશું. સૌથી પહેલા આપણે એફઆઈ નો ડેટા જોઈ લઈએ. એફઆઈ નો ડેટા 8 તારીખનો અપડેટેડ છે. 2000 કરોડનું આ લોકોએ બાઇંગ કરેલું છે અને 596 કરોડનું ડીઆઈ સેલિંગ કરેલું છે. એફઆઈ હજી બાઇંગ ઉપર જ ચાલે છે સમહાવ, બરોબર છે. પણ બીજી વસ્તુ કે આપણે હવે જે nifty નો 1 આવરનો જે ચાર્ટ ટ્રેક કરતા હતા એમાં જો કે બહુ ઇન્ટરેસ્ટિંગ રીતે એણે આખી રેન્જ બ્રેક કરી અને લાસ્ટમાં જે આપણા સ્ટોક માર્કેટમાં થયું એ આપણને થોડુંક વોર્નિંગ સાઇન હવે બતાવે છે કે ચાન્સીસ વધારે છે કે આ લેવલમાં હમણાં ઉપરું માર્કેટ નહીં આવે, કારણ કે હવે જે ટેન્શન છે એ આપણે વધી ગયું છે બંને કન્ટ્રીનું, બરોબર ને? અને આપણી આર્મી, આપણી ગવર્મેન્ટ સખત પ્રયાસ કરે છે, આપણને એના ઉપર પ્રાઉડ છે. પણ આપણે અત્યારે એ બધી વાત નહીં કરીએ. અત્યારે આપણું ફોકસ છે આપણું સ્ટોક માર્કેટનું. આપણે જે ચાર્ટમાં અત્યારે બેંક nifty માં બી જોઈએ છે તો બેંક nifty માં બી જે 1 આવરનું આજે, એટલે જ હું કહેતો હતો, ખબર છે, મેં આજ સવારે છે ને આપણા ગ્રુપ્સમાં બી પોસ્ટ કરેલું હતું કે આ રેન્જ જોજો, આના રેન્જની નીચેની તરફ જ આખું બ્રેકડાઉન થયું છે, બરોબર, નેગેટિવ રીતે. એટલે હવે કાલનો દિવસ જોવા જેવો છે અને કાલનો દિવસ મને લાગે છે વીકનેસમાં રહેશે એવું મને લાગે છે. કોઈ અત્યારે અપસાઇડના કોઈ અહીંયા એંધાણ મને દેખાતા નથી, એટલે હવે આપણે વધારે કોશિશ રહેવું પડશે આમાં. બીજી વસ્તુ કે આપણે IT સેક્ટરના બધા આપણે હંમેશા આપણે ચાર્ટ ટ્રેક કરીએ છીએ, એમાંય હું તમને કહું કે IT સેક્ટરમાં તમે જોવા જાઓ ને તો હોલ્ડ થયું છે અહીંયા, જો એ ક્રોસ નથી કરી શકતું, આ ક્રોસ નથી કરી શકતું અહીંયા. બીજું ફાર્મા સેક્ટર તમે જુઓ તો આ લાઈનની હજી આ અડોડ આવી ગયું છે નીચેની લાઈન, અને સોરી આ હતું એફએમસીજી સેક્ટર. ફાર્મા સેક્ટર જો તો એના નીચેની લાઈન બ્રેક કરી નાખી છે. તમને ખબર છે આપણે વાત થતી હતી 2-3 દિવસની કે હંમેશા આ જે લાઈન છે અમુક જે સેક્ટરની જોવાની, કારણ કે એ તરફ જ આપણું nifty ભાગશે, કારણ કે આપણને nifty ને બધા સેક્ટરનો સપોર્ટ જોતો હોય છે અને જો સેક્ટર્સ એને સપોર્ટ નહીં કરે તો એ નીચે ભાગશે. આજે મારું આના ઉપર જ ધ્યાન હતું, ઘણા બધા ટ્રેડરનું આના ઉપર ધ્યાન હતું. મારે ઘણા ટાઈમે ઘણા બધા ટ્રેડર સાથે ડિસ્કશન થતા જ હોય છે અને એટલે ઇન્ટરેસ્ટિંગ ચાર્ટ બન્યા છે. નેગેટિવિટી અને થોડીક વીકનેસ આપણા માર્કેટમાં દેખાય છે. કાલનું આપણે માર્કેટ જોઈ લઈએ કે કાલનું માર્કેટ ઓપન થાય તો આપણે શું કરવાનું રહેશે એ બી હું તમને બહુ સરસ રીતે સમજાવી દઉં, એટલે તમે કન્ફ્યુઝ ન થાવ.
જો 1 આવરના બંનેના ચાર્ટ ઓપન કરીએ ને તો ખતરનાક રીતે વીકનેસ હવે આવી ગઈ છે આપણા માર્કેટમાં. અને અહીંયા જે એક સપોર્ટ છે કે જે સાયકોલોજીકલ સપોર્ટ કહી શકાય એ છે 24,053, બરોબર? એટલે લગભગ જો ને 200 પોઈન્ટની નીચે એક સપોર્ટ છે. જો એ બ્રેક થશે તો ઘણું એવું સેલિંગ આવશે અને 23,845 નું લેવલ ઓપન થશે. એટલે આપણે ખાસ જોવું પડશે કાલના દિવસ માટે. બેંક nifty ની આપણે વાત કરીએ ને તો બેંક nifty માં આ ચાર્ટ અહીંયા જો તમને હવે દેખાશે કે bank Nifty actually all time high ઉપર હતો ને, એટલે આપણને ખબર ન પડે, પણ અહીંયા તમે કહો ને તો બહુ સરસ મજાનો એક સપોર્ટ દેખાય છે જે છે 53,920. 53,920 નો એક સપોર્ટ છે. જો એ બ્રેક થશે તો હજી વીકનેસ આવવાના એંધાણ છે, કારણ કે તમે આ બેંક nifty જોવો ને તો આ હાઈ, આ આ આ ધીરે ધીરે અહીંયા પ્રોફિટ બુકિંગ આવવાનું શરૂ થઈ ગયું છે. એટલે આ જો લો વધારે બ્રેક થશે, એની નીચે જશે 53,900 ની નીચે, તો વધારે વીકનેસ આવશે. આટલું આપણને ખબર પડી ગઈ, આટલું ક્લિયર છો? ઓકે. હવે કાલનું માર્કેટ જે રીતે ઓપન થાય અને એક કલાક સુધી પછી માર્કેટ હાઈ તરફ પ્રયાણ કરે છે કે વધારે લો તરફ પ્રયાણ કરે છે, એ આખો એનો મૂડ દર્શાવી દેશે માર્કેટનો, અને એ બહુ ઇન્ટરેસ્ટિંગ રહેશે. એ જ સમયે છે ને આપણે શું કરવાનું ખબર છે? 1 આવરનો ચાર્ટ IT સેક્ટરમાં જોવાનો કે IT સેક્ટરમાં 1 આવરમાં શું થાય છે, ફાર્મા સેક્ટરમાં 1 આવરમાં શું થાય છે, અને એફએમસીજી અને ફાર્મા સેક્ટરમાં 1 આવર શું થાય છે. આ ત્રણે ત્રણ સેક્ટરમાં આપણે 1 1 આવરના ચાર્ટ ટ્રેક કરશું ને એટલે આપણને બહુ સરસ રીતે ખબર પડી જશે કે માર્કેટ શું કરવા માંગે છે. પણ હા, કાલે વીકનેસ વધે, થોડુંક પેનિક બી આવે, થોડુંક સેલિંગ બી આવે, તો મને એટલી બધી સરપ્રાઈઝ નહીં થાય, કારણ કે ચાર્ટમાં હવે થોડુંક દેખાવા માંડ્યું છે આપણને, બરોબર? અને એફઆઈ નો ડેટા થોડોક સરપ્રાઇઝિંગ કરે છે, પણ એ લોકો ગમે ત્યારે શું કરી નાખે એ આપણને ખબર નથી પડતી. કાલના trading માટે કોશિયસ રહેજો. જો તમને nifty બેંક nifty માં ન સમજાય તો સ્ટોક સ્પેસિફિક ટ્રેડ કરજો. અને કાલે ખાસ એક કલાકના ચાર્ટ તમારા વોચ લિસ્ટમાં બધા ઓપન હોવા જ જોઈએ, કારણ કે દર એક કલાકે માર્કેટ શું કરવા માંગે છે ને એ તમને ખબર પડશે. આજનું માર્કેટનું એક્ઝામ્પલ લ્યો, મેં શું કીધું હતું 1 આવરના ચાર્ટનું આજે nifty અને બેંક nifty ની મેં કોપી પેસ્ટ કરીને રેન્જ આપી હતી આપણા ગ્રુપ્સમાં, સુપર ટ્રેડર અને આપણી એપ્લિકેશનમાં. આ જો આ ક્રોસ કરી નો કરી તો પછી મારે એગ્રેસિવ કોલ સાઈડ જવાય જ નહીં, વાત ખતમ થઈ ગઈ હતી. અને જેવું આની નીચે ગયા તો સડસડાટ માર્કેટ પડી ગયું, બરાબર? એટલે અમુક ટાઈમે ક્યારે 1 આવર યુઝ કરી લેવાનો, ક્યારે 1 આવરને મૂકીને ડેઈલીમાં જતું રહેવાનું, એ થોડુંક જજમેન્ટનું કામ છે. એ તમને હજી જજમેન્ટ આવતા વાર લાગશે. પણ વન્સ અગેન કાલે બી આપણે 1 આવરના ચાર્ટ ઉપર ઘણું બધું ડિપેન્ડ રહેશું અને ઘણા બધા આપણે ડિસિઝન લેશું, મજા આવશે. બીજી વસ્તુ હું તમને કહી દઉં, દર વખતે જે રિપીટ કરું છું, આપણે બહુ સરસ એક રણભૂમિ ચેલેન્જ લીધી છે ટ્રેડર્સને કેપેબલ બનાવવા માટે. તમે મને Telegram મેસેજ કરી શકો કે સર મારું નામ આ છે, મારું સિટી આ છે, મારી પાસે આટલી કેપિટલ છે trading માટે, મને આટલા વર્ષનો એક્સપિરિયન્સ છે, તમને શેમાં ઇન્ટરેસ્ટ છે, option buying, stocks intraday, swing trading માં ઇન્ટરેસ્ટ છે, હેજિંગમાં ઇન્ટરેસ્ટ છે, એક્સપાયરીમાં, એ પ્રમાણે તમને મારી બહુ સરસ સ્ટ્રેટેજી આપીશ. એ સ્ટ્રેટેજી ઉપર કોન્ફિડન્સ આવે તો મારી સામે તમે લોંગ ટર્મ જોડાજો, બરોબર છે? પણ આપણે એટલા માટે ચેલેન્જ લીધી છે કે લોકો એના પૈસા નો ડીબાડે. બહુ ઇન્ટરેસ્ટિંગ ચાર્ટ છે, ખાસ કરીને નવા લોકો માટે. આજે અત્યારે ચેલેન્જિંગ ભર્યું એન્વાયરમેન્ટ છે, એ કઈ રીતે માર્કેટ ઇન્ટરપ્રિટ કરે છે અને માર્કેટને કઈ રીતે મેનેજ કરાય એ શીખવા માટેનો આ બહુ સરસ મોકો છે. મળતા રહેશું રોજના વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.